ચલો મિત્રો, આ બધા એનું કામ કરે છે અને આપણે આપણી રીતે ફરીએ છીએ. આજે આપણી વાડી, અમારા મિતુલભાઈ જો પાછળ બેઠા ખાટલે, ત્યાંથી આંગળી ઊંચી કરે, બરાબર. અને બાકી બધા આમ ઘરમાં કામ કરે છે, મોટર બોટર ચાલુ છે, આપણે મજા કરીએ. હાલો, મળીએ થોડા સમય પછી પાછા. મિતુલભાઈ, આ ભરતભાઈ ભાત બનાવે છે, આપણે અહીંયા જઈને જોઈએ કેવું બનાવે છે, બરાબર ને? હા, અમારા મેટુ બેન બેઠા છે. મેટા, હું કેવું? કાંઈ નહીં, એમ હાલતા છે.
Good morning, very good morning.
જો અમારા ભરતભાઈ ભાત બનાવે છે.
આજે અમારે દાળ ભાત ખાવાના છે.
હું કેવું ભરતભાઈ?
ઘણું વધારે તમે ઓલું કરવું પડે.
ભાત ઓહાવા જોડે. ભરતભાઈ પાણી નાખી દીધું છે, બહુ વધારે પડતું. હા, અને ભાતની થઈ જાય ખીચડી નકર. હા ભરતભાઈ, ભાતની ખીચડી બનાવવાની છે?
ખીચડી ખાવી હોય ખીચડી, ભાત ખાવો હોય ભાત.
તો કાકા, આમ એટલું બધું પાણી નખાય? તમારે ધ્યાન રખાય ને થોડુંક ભાત બનાવતા હતા તો. ચલો મિત્રો, આપણે જઈએ છીએ ઉંબા હનુમાન મંદિરે. કેમ કે બધાને આજ શનિવાર છે એટલે બધાને હનુમાન દાદાના દર્શન કરવા જવાની ઈચ્છા હતી, તો આપણે બધા જઈએ. અત્યારે અહીંનો રસ્તો છે આ. ચલો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા મંદિરે. જો આ અમારી આખી ગેંગ આવી ગઈ છે, 4-5 ગાડીની.
ચાર ગાડી છે.
હા, ચાર જ છે. તને ખબર છે?
હા.
જો અમારે રાધા બોલીએ. આ ભરતભાઈને કંઈક કહે છે, હું લાગ્યું ભરતભાઈ? હા, તમારું શું કહેવાનું છે? આઘું લાગ્યું, ઓરું લાગ્યું?
મને તો જેટલું હતું એટલું જ લાગ્યું.
એટલું જ થયું ને? તો કોણ કે છે આઘું લાગ્યું? કોને આઘાનું ફીલ થયું છે? આમ કેમ બે ઉભા રહી ગયા શેઠ?
ડિસ્કસ કરે છે, ઉલટી થાય કે નહીં થાય.
કોને ઉલટી થાય છે? ચાલો, બધા ભાગી ગયા છે મંદિરે જવા માટે. તમે નહીં ભાગ્યા? તમે શું કહેવા માંગો? હે, આ બધામાં એક નંબર જ આવે, બે નંબર ક્યાંય આવતું જ નહીં.
એક નંબર હનુમાન દાદા.
કોનો વેપારીનો એવું શું છે? એટલે એ ટેન્શનમાં છે.
એવું છે, મંદિરે કોઈને હક લેવા ન દેતા એમ. બોલો ભરતભાઈ, સારું લાગે ઈ?
બસ કાંઈ સારું તો બધું મજા જ છે.
બટન છે ને કે બિસ્કિટ ના છે કે
બિસ્કિટ ના છે,
ગોલ્ડન બટન.
Golden button છે.
કાંઈ વાંધો નહીં.
પહોંચી ગયા છે અંબા હનુમાન.
ચલો મિત્રો, આપણે પહોંચી ગયા હતા મંદિરે. મંદિરે બધા દર્શન કરી લીધા છે, બધા નિરાંતે બેઠા છે અત્યારે. બરાબર છે. બતાવો બધા કેમ મસ્તીના ટકાટક. મિત્રો, હવે ઉંબા હનુમાન હનુમાનજીના દર્શન કરી લીધા છે બધાએ. અને મિતુલભાઈ માવો બાવો ખાઈ લીધો છે.
હવે એક નંબર,
એક નંબર. આ શેઠ માવો બનાવે છે અને માવો ખાય છે.
મને ખબર છે ગાડીમાં.
અમારે પટેલ સન્માન કરે છે કેબલથી વિજયભાઈનું. કાંઈ વાંધો નહીં. અને આની પર અમારા ભરતભાઈ કંઈક ખરીદી કરે છે. આપણે ભરતભાઈને મળીએ, ભરતભાઈ શું ખરીદી કરે છે, બરાબર છે. અને ભરતભાઈને મળીને ભરતભાઈને કહીએ, આ ભરતભાઈ શું ખરીદી કરો છો?
કેસુડાની
શોપિંગ કરવી છે.
શોપિંગ કરો છો?
હઉ.
આ ભરતભાઈનું જો શોપિંગ ચાલુ થઈ ગયું. શેનું શોપિંગ કરે છે?
કેસુડાનું. આ બાથમાં નાખવાના છે ને હમણાં જાહુથી નાહુત ખરી ને.
એવું છે?
હઉ. આ વખતે તમારે નાવાનું છે આજ તો.
કાંઈ વાંધો નહીં ભરતભાઈ, શોપિંગ કરી લીધું.
આજ મામા નો નાય તો આપણે પાડવાના છે બાથમાં, એ ફાઇનલ છે આજ.
સ્વિમિંગ પુલમાં ના હો આપણે ગારામાં નહીં.
હા બસ સ્વિમિંગ પુલમાં ગારામ નથી નાવાનું આજ. ગારામ કાલ નાઈ લીધા આપણે.
હા, કાંઈ વાંધો નહીં, હાલો. ચાલો, આપણે આવ્યા છીએ દેવઘાટ. આ દેવઘાટનું લોકેશન છે અને અહીંયા આટા મારીએ છીએ અને બધા નાસ્તો કરે છે, કેમ કે બધા એને નાસ્તો કરવાની ઈચ્છા હતી એટલે એ નાસ્તો કરે છે. આપણે એને નાસ્તો કરી લેવા દઈએ. જો આ બધા નાસ્તો કરવા બેસી ગયા છે અને મસ્તીના નાસ્તો કરે છે.
આજા.
એ ભણિયા, આ તું શું લઈ આવ્યો?
આ છે માજા, આ છે સ્પ્રાઇટ.
તારે શું પીવું?
મારે પીવાની છે સ્પ્રાઇટ.
હા.
આ લેવો બેન માજા.
માઈ જા.
માજા.
હાલતા હતા. સંજયભાઈ છે ને?
એ સુરત, તારે શું પીવાનું છે?
માઈજા.
તું માઈજા?
ઈ માઈજા ને.
તો?
આ માજા.
આને માજા કહેવાય, ગભા.
હા, ઈ માઈજા.
ગભા લે.
આ આ આ બા શેઠ પૌવા લાવ્યા.
ગભા ગભા હાટું પૌવા.
પૌવા?
ગભા હાટું.
હા, તો ગભો ક્યાં છે? ગભાને ગોતો પેલા.
ઝીરો હામાં.
આ અમારા રોટલા તૈયાર થઈ ગયા છે અને ઓલી પાસે શાક બની ગયું. આપણે આખા રીંગણાના શાકના રોટલા ખાવાના છે, બરાબર છે? અમારો સ્રોત. તું શું ખાશો આ?
એમાં છે એવું, આ બધા ભૂંગળા થતા હતા ને, તમને માઇન્ડ ભૂંગળા કેવા લાગે ને, તમે અડધી થેલી આમને આમ ખાલી કરી ગયા ભૂંગળાની.
તમે માણા છો કે મદારી છો?
માણસ જ છે. હવે એમાં કાસા ભૂંગળા છેલ્લે બધા ઈ ખાઈ ગયા.
ખાવા આવું કરવાનું? આખા નો મળ્યા તો કાસા ખાઈ ગયા.
જો આ જો, આ જો, જો આમ જો, આમ જો, કાંઈ ઘટે? આમ જો, સામેથી દેવા દો, અમારે શું કરવાનું?
એ બરોબર છે. કાચા જ કાચા ખાઈ જવાના, રહેવા નહીં દેવાના. વિજયભાઈ, તમારે શું કહેવાનું છે?
આ ભૂંગળા, ભૂંગળા.
ભૂંગળા. આમ જો, વિજયભાઈ તળેલા લઈને આવે. એ છોકરાઓ, તળેલા ખાવ ને કાસા હું લેવ ખાવ?
આ કાસા કાસા દેતા હતા, પાકા દેતા નહોતા કોઈ તો કાસા ખાવા.
કાંઈ નહીં, હવે તો પાકા દીધા ને.
હા.
હે?
હા, બહુ સારા.
તમારું નામ જ એવડું રહ્યું કે નહીં મામા?
અને તું કેમ ભણવાનો કઈ?
મને તમે લેવા આવ્યો, તું લેવા આવ્યા, હું આયા આવી.
તારે ત્યાં રહેવું તો ને તને પાછો મૂકી જાવ.
નહીં.
આ તો લેવા આવ્યો, નકર ન્યા ન્યા પડી રહ્યા.
તો કાંઈ નહીં.
તો કાંઈ નહીં. આમ તો થઈ ગયું ટવડું એવું મોઢું, ફોન કર્યો તઈ તો.
ત્યારે
નહીં આવું લેવા તો રોવા બેઠી હતી.
કાંઈ રોવા નહોતી બેઠી.
ખોટી ઠામાં.
શું ખોટી
ખાજી જા ભાઈ તું.
એ ડાયો દીકો છે, રોવે નહીં.
હે?
એ ડાયો દીકો છે, રોવે જ નહીં.
ફોન કર્યો મેં કે નહીં લેવા આવું તો રોવા માંડી હતી.
એ તો પછી તું ના પાડ તો પછી કોઈ બી અમને દુઃખ ન થાય કે હારો સંજય અમને લેવા નથી આવતો યાર યાર.
બરોબર છે.
એ નાનું છે એટલે એ નો રોવે, રોઈ નાખે ને અમે અંદરથી રોઈ, અંદરથી રોઈ, અંદરથી.
આ એટલો રોવે, આ એટલો રોવે.
આ અમારો રોવે.
આ એટલો રોવે આ.
ઓર્ડર કરે છે.
હું
ઓર્ડર કરે કે બાબલા પાણી જગ લઈ એમ લઈ આવીને પાછું એ કે
કેમ ભાઈ?
અરે વજન ઉતારવા હાટું કહું છું, હાલે કે નહીં બહુ?
ભૂંગળા લઈ આવીને ક્યાં એમ કરે છે.
એ ભાણો કહેવાય ફૂઈ નો, એટલે આપણે એને બહુ કહેવાય નહીં.
ભાણો છે પણ ખતરનાક.
હે?
પણ આપણે ભાણાનું ધ્યાન રાખવું પડે.
આ સાવી તો હશે ને કે ભીખુભાઈ આયા છે, સુરત વાહે આવશે.
હે?
મારી સાવી આપો તો.
ભાણો હોનાનો રહે કે નહીં?
હા, ભાણો હોનાનો રહ્યો.
પાણી ચાંદીની.
આ આમાં ડીજે છે, ડીજે. આમાં રાત આવી ગઈ.
નહીં મામા, ભાણો હોનાનો ને ભાણી હાનીની.
ભાણી હાની ની.
હોનાની.
હાની ની, હાની ની.
હાનીની, સોનું ચાંદીની ની હાનીની.
હાની ની.
હા.
કે લોઢાની?
લોઢાની.
એવું ન કહેવાય, એને હાની નહીં કહેવાય.
તો આની નહીં ચાંદીની રાખવી તો
હા, તોય હાલે.
ઈ તો સરબીની.
ના ના, અમારે બહાર કોઈ ડીજે કઈ કીધું છે?
તો કેવાનું ડીજે કહેવાનું.
ડીજે તૈયાર થાય છે
હા, એને ડીજે કહેવાનું. એને આમ જો માથું ઓળે છે, હમણાં
હમણાં, હાવણો લઈને વાહે
હમણાં ઢમક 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 વાગશે.
હાવણો લઈને વાહે થવાની છે. જો ભાગી ગઈ,
આમ જોઈ પાણી જગ લઈને આવે ઈ.
અમારું ડીજે ભાગી ગયું.
જોજો,
પાણીનો ગ્લાસ ભરવા ગઈ. લે,
જગ લેતી આવે. એ ડીજે જગ લેતી આય.
એટલે તારે હું એને ઓર્ડર જ કરવાનો છે?
હા જો લાવી, જો આમ જોઈ લાવી.
ખાણો.
જો જો જો,
હા હા, આમ જો કેટલી અમારી
પકડ લે. લાવો લાવો.
અમારી દીકરી જો કેટલી કામથી છે.
હવે એમ પી લે હું. ભાઈ પાણી ભરી દે.
બે જા પાછો હાલ.
આ જો આ બધા છોકરાઓ પાણી હાટું થઈને બાંધે છે. કાંઈ નહીં તો ખાવા હાટું થઈને તો બાંધે, આ પાણી હાટું થઈને બાંધે.
હાલો લાવો પાણી, લાવો પાણી લાવો.
બધાનો વારો આવશે.
સારું હાલો, મળીએ થોડા સમય પછી બેક.
તું નહીં મને
ચલો મિત્રો, આપણે બેસી ગયા છીએ આખા રીંગણાનું શાક, બાજરાના રોટલા, ટમેટા, કાંદા બધું ખાવા.
પાપડ,
હા, આ અમારો ભાણો છે,
હું અહીંયા કઈ વધારાની વસ્તુ નથી કાઢવાનું.
આ અમારું આવી ગયું છે.
ઓલું મરચાંનું શાક જોતું છે બટાકા
આ દૂધ છે, ભાણાભાઈ છાશ છે. પણ એ અમારો રોટલો ને શાક નથી છોડેલું.
લે, એ ભેળવી દઈ રસો લઈ લે ને બેટા થોડુંક, પછી ભલે
પાપડ છે,
આપણું રોટલો ને શાક ક્યાં પગ્યું?
પડ્યું રે અંદર.
ચોળાઈ છે, ચોળાઈ છે, આવી ગયું.
હે, માર્કેટમાં છે. જો આ માર્કેટમાં ચાલુ છે. જો અમારી ડીશ આવી ગઈ મામા ભાણિયાની.
હવે કરવાનું ભેગું.
એ હમણાં તો
બટા આમાં નહીં મજા આવે.
આ છે ગરમ, આ ગરમ છે.
કેમ હમણાં આને આપણે હું રેડી કરી નાખું. આપણે આવી ગયું છે, આપણે ખાઈ લઈ પછી મળશે. ચાલો મિત્રો, ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ કેવડી ઇકો ટુરિઝમ.
ઓગી તો ગયા એમ કેમ પોઈગા?
બરોબર છે. અને એ નિરાતે નિરાતે, હા, ખાડામાં આંટા મારતા મારતા.
ઈ એમ કેમ પોઈગા? અમે
બરાબર છે.
પેલી વખતે ઈ તે આવતા આવતા આ વસ્તુ પકડાઈ દીધી મને.
હા, એ તો બરોબર છે, એ તારા કામનું છે,
હા કે આમ કઈ ન હોય ને પછી હાવ
એ એમ જ રહેવાનું છે. તકલીફ તો રહેશે,
તો પછી હવે ભોગવવી જોઈએ તકલીફ, બીજું તો હું.
હા, એ ભોગવી લેજે. આ અમારે જો અમારે ભાણો એમના માટે અમારે, હા, અમારા રાધાબેન મેં તો હાય.
નીચે લાઈ નીચે મૂકી દઉં.
ચાલો અંદર જઈને અંદરનો વ્યૂ બતાવીએ. ચાલો મિત્રો, આવી ગયા છે ફાઇનલી ઇકો ટુરિઝમમાં.
આ બધા હાલવા કેમ મેળા?
હાલ ના
અને આ એનો વ્યૂ છે, આ નજારો છે, આ ઈડલું છે, ઈડલું દેશીવાળા આમાં ઘર છે.
ભાગી જાય કોઈ કઈ હોપે નહીં.
આ તો પણ જંગલ જ છે.
આ આ આ પાછળ અમારું આખું ફેમિલી હાલ્યું આવે છે,
તમે ક્યાં એ ઉતાર્યું ભાઈ?
અવડું મોટું, બરોબર છે. અને આ એના બધા વ્યૂ છે અને આમી છે, બરોબર છે.
અમે ઓલું પાણી જાય.
ભાઈ, અમાર ભાઈ ભાઈ પાણીનો જગ પકડીને હાલ્યા જાય છે.
ભાઈ ભાઈ સાઈડો ગોતે છે.
આમાં છે ને શું છે ખબર?
હા.
છાશ છે, પેલી ઈમલીની ચટણી આવે ને એ છે.
હા, ચેમ શેનો પ્રોગ્રામ હે?
એ છે બટાકા ભોંગળાનો.
બટાટા ભૂંગરા ખાને કા હે?
હા, તમે ખાવાના?
હા, બટાટા ભૂંગળા ખાઈ નાખવાના.
અમે તો ખાવાના. અમે તો ખાવાના.
કાંઈ વાંધો નહીં, ચાલો આપણે બટાટા ભૂંગળા ખાઈ નાખશું. મિત્રો, આપણે આવી ગયા છીએ અહીંયા. સ્પેશિયલી જગ્યા છે આ ઇકો ટુરિઝમની. દરિયા કિનારો, મતલબમાં નદી જેવું છે નાનું એવું, ત્યાં નદીની અંદર આંટો મારવા. બરાબર, આ ફરતું લોકેશન છે, એક નંબર લોકેશન છે આ એનું. અમારા છોકરાઓને એ બધા જો પાછળ બટાટા ભૂંગળા ને એવું ખાય છે અને આપણે વિડીયો ઉતારવા હાટું થઈને બહાર આંટા મારી છીએ. બાકી બધા ફેમિલી મેમ્બરો પણ અત્યારે બટાટા ભૂંગળાની મહેફિલ લે છે. અમારા છોકરાઓ અહીં બેઠા બેઠા બટાટા ભૂંગળાની મહેફિલ લે છે. બરાબર, જો અમારા છોકરાઓ દેખાડું તમને. આ ઝાડવાની નીચે મસ્તીના જો જમાવ્યું છે. એ છોકરાઓ,
બોલો બોલો,
કેમ છે?
એક નંબર.
બધા ભૂંગળા ખાય, હું બટાકાની ચટણી ખાઉં, ભૂંગળાની ચટણી.
એક નંબર? આ અમારો ગોપાલ નોખો જ હોય, એને સીધું રહેતા નથી આવડતું. એ ગામ કરતા આડો જ ફાટેલો હોય. કા ગોપા, આ હું તે ધારી છે, હું ગામ કરતા નોખું રહેવાની?
નહીં, આપણે ગામ કરતા નોખું રહેવાનું, પણ નાઇટમાં રહેવાનું ઈ પાક્કું.
નાઇટમાં રહેવાનું એ ફાઇનલ ને?
હા, તે તાર છેડા નીકળી ગયા એટલે છેડા નીકળી ગયા પિયુષ તને.
હા,
ખાવા તો દે.
આપણે તે શાંતિથી હલી હતી કે આપણે નક્કી કરવાનું સમજો.
ભૂંગળા બટેકા.
ગમે જાય બહાર ઉતારવા આપી દેવાનું, આપણે આપણી રીતે એની રીતે એવું કરી નાખીએ. મજા બગાડે છે ભાઈ. સારું, હું કેવું?
આમાં નાખો ઓરા બે.
હે.
ઓકે.
ચલો મિત્રો, ઇકો ટુરિઝમના ટેન્ટ બતાવીએ તમને કે અહીંયા કેવા કેવા ટેન્ટ છે. એ ટેન્ટ જો આ રીતના આખા ટેન્ટ બનાવેલા છે. એસી વાળો જોઈએ તો એસી વાળું, નોન એસી જોઈએ તો નોન એસી. પછી આમ ક્યાંક ઝાડવા ઉપર એ ટેન્ટ બનાવેલા છે. જો આ ટાઈપનું અહીંયાનું વાતાવરણ છે અને મસ્તીનું લોકેશન છે. ચલો મિત્રો, આપણે ઇકો ટુરિઝમના ટેન્ટ તો જોયા, પણ હવે અહીંયાનું બીજું લોકેશન બતાવું તમને કે કેવા કેવા લોકેશનો અહીંયા અવેલેબલ છે અને તમારે ફરવું હોય તો આવી શકો છો. બહુ સારી એવી જગ્યા છે અને સારું એવું કામ છે અહીંયાનું. તમારે રૂમ જોઈએ, એસી, નોન એસી બધું જ મળી જાય એવું છે. બરાબર છે. હા, ચાલો મળીએ થોડા સમય પછી બેક. આગળના બધા કોટેજો બતાવતા બતાવતા તમને આવ્યા છીએ આપણે, અને અમારું પૂરેપૂરું ફેમિલી એક ઠેકાણે મસ્તીનો આરામ ફરમાવે છે, કેમ કે આખા ફેમિલીને નીંદર આવી ગઈ છે. હા, એટલે એક જગ્યાએ બધા મસ્તીના ઠેલા પેલા મૂકીને ખાઈ પીને આરામમાં છે. એક નંબરના વ્યૂ જોતા જોતા. જો આ ફૂલ ફેમિલી અહીંયા આરામ ફરમાવે છે. બરાબર. હા.
આ બાજુ, આ બાજુ, આ
જો ચક્રવાત આવી રહ્યું છે અહીંયા. આને વંટોળિયો કહેવાય દેશી ભાષામાં આપણે.
તો મિત્રો, આપણે જાવી છે ટ્રેકિંગમાં, બરોબર છે? આગળ આપણા માણસો હાલે છે, જોઈ લેજો. ગોબરો આગળ છે, ગોપલો, અને આગળ જાવી છે.
આ છે અમારી ભૂમ.
ગોપાલ કાંઈક કહેવા માંગે છે.
આ છે અમારી ભૂમ. એમ પૂછે છે ક્યાં જવાનું છે ઈ કે.
કાં જવાના?
દીપડાને મળવા.
તમારે કાં જવાની ઈચ્છા છે?
દીપડાને મળવા.
ગાઈઝ, તમે જોઈ શકો છો, આપણે જાવી છે જંગલમાં ટ્રેકિંગમાં અને આગળ અમુક જઈ રહ્યા છે. બાકી તો આપણે જઈ રહ્યા છીએ ટ્રેકિંગ માટે. વાહે બધા આવી
જોઈ રહ્યા છો, પાછળ બધા ટ્રેકિંગમાં આવી રહ્યા છે.
છેલ્લે આપણે યુગ બાપુ હાલે છે.
એને એમ છે કે હું કાંઈક જ છું ઈ કે.
અને બધા બાપુની રાહમાં હાલે છે.
અને બધા બાપુની રાહમાં હાલ્યા જાય છે, ક્યાં જાવી છે ખબર નથી.
આપણે જઈ રહ્યા છીએ ટ્રેકિંગમાં.
તમે જોઈ રહ્યા છો પાછળ બધા ટ્રેકિંગમાં આયેલા આવે. છેલ્લે આપણે યુગ બાપુ આયેલા આવે છે.
જે તોડફોડ કરતા આવે છે યાર.
જે રસ્તામાં ઘડીક ઊભા રહે, ઘડીક હાલે, ઘડીક ઊભા રહે, એવું કામકાજ છે બાપુનું.
બાપુની રાહમાં.
એ બાપુએ અમને ટ્રેકિંગમાં જવાનું કીધું ને એટલે અમે ટ્રેકિંગમાં જઈએ છીએ. એમાં હું તમને જે ભાઈ બતાવું ને, જો પેલો ભાઈ આયલો આવે કે નહીં, એને તો એમ જ છે કે હું કંઈક છું ઈ કે.
હું કંઈક છું.
ને ક્યાં
કંઈક ને કંઈક વર્તાય જાય.
અહીંથી આમ થઈ.
એ શાર કાપા આવ્યા ભાઈ. એ છે તો ગુજરાતી.
સ્નેપ મકવો મોકલી દે.
100%. હાલ હાલો, ડેમ ઉતી જવાનું છે.
આમ કે શાર કાપા આવ્યો હોય તો.
પાણીમાં કૂદીને મરી જવું એ મરી.
ફાઇનલી ગોપાલ નીચે ઉતરી રહ્યો છે. એનું કહેવું એમ છે કે આપણે બોટમાં બેસવી. ગોપો જાય તો છે, હવે આપણે જોઈએ આગળ બોટમાં બેસે છે કે નહીં.
તરીને જાવ એ તરીને.
પાણીમાં કૂદીને મરી જવું એ મરી.
ફાઇનલી અમે પહોંચી ગયા છીએ રાધાબેનની હોસ્ટેલે. આ રાધાબેનને હોસ્ટેલે ડ્રોપ કરી દીધા. મેં તો આ કેમ રોવે? સાની મની સાની રહી જા અને સાના મને જાઓ, તમારું કામ કરવા માંડો. ચાલો, બાય, મળીએ થોડા સમય પછી બેક.